Par Tapi Narmada river link project વિશે આપણે લગભગ 100 થી 120 દિવસ આંદોલન કર્યું અને આંદોલનમાં સફળ થયા. પરંતુ તે સમયમાં પણ આપણે વાત કરેલી કે આ લોકો આપણને લોલીપોપ આપે છે. ત્યારે ઘણા બધા આપણામાંથી પણ મારા પર હસેલા કે ગુજરાતના મુખ્યમંત્રી જાતે આવીને ગાંધીનગરથી સુરત આવીને ઘૂંટણીએ પડીને એમ કહે છે કે આ પ્રોજેક્ટ આદિવાસીના હિતને ધ્યાનમાં રાખીને અમે રદ કરીએ છીએ. રદ. વિડીયો તમે કદાચ જોયો હશે, મેં 2-4 દિવસ સ્ટેટસ પર બી મૂકેલો, હજુ પણ મારી પાસે જ છે. હવે ગુજરાતનો મોભાનો માણસ, ગુજરાતનો પહેલો વ્યક્તિ, ગુજરાતનો પહેલો નાગરિક એ જો જૂઠું બોલતો હોય તો આપણે આદિવાસી સમાજે શું વિચારવું જોઈએ? શું વિચારવું જોઈએ?
જાકારો આપો છે.
આપણે જાકારો આપવો જોઈએ. ને આ વખતનું જે આંદોલન છે, આ બીજું આંદોલન એટલે 2.0, આમાં બેસી જવું પડે તો બેસી જ જવું પડે. આમાં કોઈનો ડર, લાલચ, લોભ ચાલે નહીં. 24/7/2025 લોકસભાના મોન્સૂન સત્રમાં કેન્દ્રીય જળમંત્રી CR પાટીલે ડીપીઆર પ્રોજેક્ટ મૂક્યો. આ પ્રોજેક્ટનો ડીપીઆર મૂક્યો. ડીપીઆર એટલે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ. કેટલા હેક્ટર જમીન જવાની, કેટલી ઊંચાઈવાળા કેટલા ડેમ બનવાના, એક વર્ષમાં કેટલું પાણી જમા થશે, એ પાણીમાંથી કેટલી વીજળી ઉત્પન્ન થશે, એ પાણી ક્યાં લઈ જવામાં આવશે અને ક્યાંથી ક્યાં આપવામાં આવશે. અત્યારના પ્રોજેક્ટ રિપોર્ટમાં બે વૈધા ડેમ, એક vansda ના ખાટા આંબા ને એક બીજું બંધ કરેલું સિદુંબર, અવધા સિદુંબરના બે ડેમો વૈધા. ઘણા બધા લોકોના, ઘણા બધા રિપોર્ટરના બહુ બધા ફોન આવ્યા મારી પાસે. મને એમ કે ડેમ બનશે, પાણી કાં લઈ જવાનું? મેં કહું કચ્છ લઈ જાય તો મુંબઈ લઈ જાય. હવે હવાઈ મારફતે લઈ જવાના, ક્યાંથી જવાનું? પાણી જમીનમાંથી જવાનું. મારા ધરમપુરના મિત્રો થોડાક હમણાં રાહુલભાઈ કહે કે અમે ડુબાણમાં નથી જવાના, અમે ડુબાણમાં નથી જવાના રાહુલભાઈ, પણ ખોદાણમાં જવાના. અવધા, ચાસ માંડવા, ખાટા આંબા, વઘઈમાં બનવાના ડેમ, આગળ બનવાનો તાપી જિલ્લાનો ડેમ, એ બધાનું પાણી હવાઈ મારફતે, હવાઈ માર્ગે નથી લઈ જવાના રમેશભાઈ, એ જમીન મારફતે જ લઈ જવાના છે. અને એ જમીનમાં બધા પાણી ભેગું કરીને નહેર વાટે લઈ જવાના. નહેર કેટલી પહોળી છે? હા, કેટલી પહોળી નહેર? 1.5 કિલોમીટર.
એ પાણી લે આમ લઈ જાય, આમ લઈ જાય, નુકસાન તો આપણા લોકોને જ થવાનું છે. એ ડુંગરિયાળ વિસ્તારમાંથી નથી લઈ જવાના પાણી, એ સપાટ એરિયામાંથી જવાના. રાહુલભાઈ, આપણે સપાટ એરિયામાં છે, બરાબર? ધરમપુર મોહનગઢ હોય કે તમે કપરાડા હોય કે મોટા પોંઢા હોય, હા, એટલા માટે જ આજે ચાસ માંડવાનો વારો, કાલે ધરમપુરનો વારો. એટલે એવું જો કોઈ મનમાં ફીણ રાખીને બેહેલો હોય મેં બચી ગયો, એ વાત ખોટી. ને મેં તો ભાજપના મિત્રોને કહું છું કે તમે તમારો નેતા, વિધાનસભાનો મુખ્યમંત્રી જો જૂઠું બોલતો હોય તો તમારે બધાએ ડૂબી મરવું જોઈએ. તમારે ડૂબી મરવું જોઈએ કે એક મુખ્યમંત્રી પર આપણે વિશ્વાસ નથી કરી શકતા. અને ઘણા બધા એમ કહે કે હાઈવે 56 વાપી શામળાજી વ્યારાથી વાપી સુધી અટકી કેમ ગયો? ભાઈ, એમ જ નથી અટક્યો. અહીંના ધરમપુરના ધારાસભ્ય કે સરકારે અટકાવી, ભાઈ સરકારે નથી અટકાવ્યો. પેસા એક્ટ મુજબની ગ્રામ સભાઓ થઈ છે અને એ ગ્રામ સભાઓમાં અમે ગયા છે. રાહુલભાઈને ખબર હોય તો આપણે ત્યાં મિટિંગ કમલેશભાઈ આપણે કરેલી, અમે માંડવીમાં બી મિટિંગ કરેલી, વ્યારામાં બી મિટિંગ કરી, ડોલોમાં બી કરી, vansda માં બી કરી, રાણીફળિયામાં બી કરી, અને દરેક ગામોના સરપંચે લેખિતમાં એનો વિરોધ બી અમે કરાવ્યો છે. અને એના માટે એમણે પડતો પ્રોજેક્ટ મૂક્યો છે 1600 કરોડનો. એટલે કોઈનામાં એવી ફીણ હોય કે આ ભાઈ આદિવાસીના હિત માટે નહીં, ભાઈ આદિવાસીનું હિત તમે પ્રોજેક્ટ બનાવ્યો ત્યારે નિયમ જ પડે. તમે પ્રોજેક્ટ બનાવો છો, આટલા આદિવાસીની આટલા હેક્ટર જમીન જવાની, તો તમે શું કામ બનાવે? ને એવી તો તમને કેવી જરૂર પડી ગઈ કે અમારું જળ જંગલ જમીન વિનાશ કરે? અમારા દેવ દેવી બી અહીંયા જ છે. અહીંયા આપણા બાપ દાદા વડાવાનું અહીંયા જ સ્મશાનમાં એમને બાળેલા છે. આ જ વિસ્તારમાં આપણી સંસ્કૃતિ છે અને આ જ વિસ્તારમાં આપણે જન્મ લીધો ને અહીંયા જ મરવાના છે. જોગારી સાહેબે જે વાત કરી, આપણને અહીંથી લઈ જઈને સુરતમાં જીવડાવે તો રહેવાય કોઈથી? બોલો, કેટલા દાડા રહી તમે? આપણાથી નહીં રહેવાય.
બિલકુલ આ લોકો ગેરમાર્ગે દોરી રહ્યા છે. ગઈકાલે પણ આદરણીય પાટીલ સાહેબ ખાસ કરીને ભારત સરકારની અંદર જ્યારે એમની પાસે ખૂબ સારો વિભાગ છે અને જ્યારે જળશક્તિ મંત્રાલય એમની પાસે હોય તો સ્વાભાવિક છે કે ભાઈ આ અનંત પટેલે જે 2-3 દિવસ પહેલાં vansda ના ધારાસભ્યએ જે સ્ટેટમેન્ટ આપ્યા છે, ફરીવાર પાર તાપી રિવર લિંક માટેનો મુદ્દો એમણે ઉછાળ્યો છે. એમણે ચોક્કસ રીતે અમને કહ્યું છે, કોઈ પણ પ્રકારની ચર્ચા ચોમાસું સત્રની અંદર થઈ નથી. બીજી વાત એ છે, મેં અધિકારીઓ સાથે પણ ચર્ચા કરી છે, કોઈ ડીપીઆર મૂકવામાં આવ્યો નથી. 2022માં જ્યારે ચર્ચામાં આ પ્રોજેક્ટ આવ્યો તે સમયે ચોક્કસ અમે લોકો પણ આદિવાસીના પડખે હતા. ડાંગ જેવા આદિવાસી વિસ્તારમાં, ધરમપુર જેવા આદિવાસી વિસ્તારમાં થોડી જમીન, ટૂંકી જમીન ધરાવતા ખેડૂતો જ્યારે એ જમીન ખોઈ બેસે એ કોઈને પણ નહીં પાલવે. એ કોઈ ભાજપ સરકાર કોઈ આદિવાસી પ્રત્યે નફરત કરે છે એવું તો છે નહીં, પણ સાચી વાત, કોઈ પણ પ્રોજેક્ટ લોકો ઉપયોગી હોય છે, બનાવો નહીં બનાવો એ ચર્ચા વિચારણા પછી થતો હોય છે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનો ડીપીઆર મૂકવામાં આવ્યો નથી. આ પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ માટે કોઈ ચર્ચા થઈ નથી. તેમ છતાં ધરમપુરમાં જઈને જે વાત કરે છે અને ધરમપુરથી લઈને બધા આદિવાસી પટ્ટાના આદિવાસી ભાઈ બહેનોને જે ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે, મહેરબાની કરીને બંધ કરે. અમે પણ આદિવાસી સમાજના લોકો સાથે છીએ. કોઈ પણ આવા પ્રોજેક્ટ કોઈને નુકસાન કરતા હશે તો રદ કરવાની પણ અમારામાં તાકાત છે.
નરેશભાઈ, એમણે એવું કીધું આદિવાસીઓને કે હું તમને ન્યાય અપાવીશ આ પ્રોજેક્ટને લઈને, તો શું છે?
અમે આદિવાસી સમાજને ન્યાય અપાવી જ ચૂક્યા છે. આ પ્રોજેક્ટને રદ જ કર્યો છે. અને કોઈ પણ પ્રોજેક્ટ જ્યારે આશીર્વાદરૂપ પણ બનતો હોય છે, દાખલા તરીકે આજે ઉકાઈ ડેમ કે કોઈ સરદાર સરોવર ડેમ, એ આશીર્વાદરૂપ છે. લાખો કરોડો લોકોની તરસ બુઝાવી છે આવા પ્રોજેક્ટે. ને એનો અર્થ એવું નહીં હતો કે કોઈ પ્રોજેક્ટનો આપણે વિરોધ કરવો, પણ હા, ડાંગ કે ધરમપુર જેવા એક ટૂંકી જમીન ધરાવતા ખેડૂતો એ વિસ્થાપિત થાય અથવા જમીન વગરના થાય, એ લોકોની વાત વાજબી હોય એ ધ્યાનમાં રાખીને જ અમે 2022માં એ પ્રોજેક્ટને અમે રદ કરવામાં પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે. અમે મહેનત કરી છે અને સરકાર અમારી સાથે રહી.
તો વારંવાર શા માટે આવી રીતના મુદ્દા ઉછાળવામાં આવે છે?
મુદ્દા ઉછાળવાનો કોઈને કોઈ અંગત સ્વાર્થ જ હોઈ શકે. મને ચોક્કસ વિશ્વાસ છે કે હવે જાન્યુઆરી ડિસેમ્બર પછી તાલુકા જિલ્લા પંચાયતના ભણકારા વાગશે. એને ધ્યાનમાં રાખીને જ આજથી સ્ટેટમેન્ટ શરૂ કરી દીધા છે કે ગેરમાર્ગે કેવી રીતે દોરાય અને કોંગ્રેસના પક્ષમાં કેવી રીતે રહે એવા બધા પ્રયત્ન ચાલતા હોય, પણ અમને આદિવાસી સમાજ પ્રત્યે પૂરો વિશ્વાસ છે. એ હંમેશા ભાજપ સાથે રહી છે અને આવનારા દિવસોમાં પણ રહેશે. અને એના કોઈ એવા પ્રશ્ન હશે તો ચોક્કસ અમે સમાજ સાથે અમે પણ છીએ, એમાં કોઈ ચિંતા કરવાનું કારણ નથી.